યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું. મારા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જઈશું શીણામાં પાણી વાળવા. શાક બાકી છે, સવારમાં ફોલાય છે એ તો વાલોળ તાજે તાજી હો, વાલોળ ફોલાય. અમારા બેન જો અહીં તો ઊભા ઈચ્છા લાગે કે
નહીં, તો કરી લીધો.
નાસ્તો કરી લીધો તો વાંધો નહીં. તાપ જગે હે, તાપવાનું હાલે. આપણે આવી ગયા શીણામાં, પાણી ચડાવી દીધું હે શીણામાં. શીણાના પાળા પણ ધારવાનું હાલે છે. આપણે થોડાક આપણે પાણી ચડાવી દીધું હે, દવા છાંટીને આપણે ખડની. એટલે તુવેર જવો પાકી ગઈ, તગારું ભરવા આવે ધૂળનું ચડાવ્યું તગારું. હાથી બસ આમ જ ધારવાનું, ના ધાર્યો હવે. રીઝે ભલે નહીં પણ ફૂટે છે આમાં. ઘરની વાડીનું પોપિયું પાકલ આપણે ઉતારી લીધું છે. તો બપોર કરી આવી મિત્રો, આપણે 12 વાગી ગયા છે. બપોર પછી પાછા આપણે પાણી વાળવા આવશું શીણામાં. તો ફાયદે આવી ગયા છે શીણામાં પાણી વાળતા બપોર પછી, એટલે ના છે તડકો. મરસી જવો આપણી હવે પાકી ગઈ. મરસી એમની બધે એવા જ પાકી ગયેલા છે આપણા મરસા. ગુલાબના ડોડવા આના હવારે ફૂલ થાય. આપણે એક ડાળીમાં કેટલા બધા ડોડવા છે જોવો જી. આજનું નવું ફૂલ ખુલેલું આ ગુલાબનું. પાંદડી નોખી નોખી થવા મળી હવે, હાન થઈ જવાની છે ને એટલે. આ આપણે ખડની દવા મારી છે શીણામાં, એ તમે જોઈ જવો. આ ખડ થઈ ગયું છે પીળું, એટલે દવાનો અસર બતાવી દીધો છે. દવા લાગી ગયા ખડને. હવે જેસીબી વાહે મોટર બાંધીને લઈ જાય. જવો મોટર તે ઠોકી લાગે કોકે.